હગિગત ટોરીની વાત કરું છું, કોમેડીની. આ હકીકતની ટોરી છે એટલે આમાં ગાયણું ગોયણું છે, ગાયણું જ છે ઓછી, એટલે ધીમો અવાજ રાખો કે ઇયરફોન લગાડજો. ખંભાત બારામાં અમે હલ્લો કરવા ગયા, ઘઉંનું હલ્લો કરવા. તે આપણે બાલકાકા રહ્યા ને, એ એક બેનને પૂછ્યું દેવી પૂજકનું, હે બેન કે તમારું ગામનું નામ શું? તો બેન કે નહીં કહું. તો કે હે બેન કે તમારું ગામનું નામ શું? તો કે નહીં કહું. તો કે બેન તમને કીધામાં શું વાંધો? તો કે ચારની જ કહું છું કે નહીં કહું નહીં કહું. તો બાલકાકા સાનમાને બેસી ગયા. તો બીજી ભાઈએ શોખ પાડ્યો, એ કે ગામનું નામ નહીં કહું છે. આપણે સુરતની ઓલ કોઈ ભાટ કે એ જોયું? ભાટ નામ કદાચ જોયું ન હોય, નામ સાંભળ્યું હોય. અહીંયા અમે ખીહર હતી તે પતંગો લૂંટવા ગયા. પતંગો લૂંટવા ગયા ને તો ગામવાળા આગળ ઝંડા, અમારે આગળ ઝંડા નહીં, અમે એમનેમ. તો બોલ્યા મારા હારે બે ભાઈબંધ હતા ને ભાંગટના, એ કે આ એમને ઝંડા છે, આપણે કહીશું ને આપણે કેમ લૂંટશું? તો મેં એમને આઈડિયો સીધો, મેં તો તમે એક કામ કરો, મેં એ પતંગ પડે ને એટલે આપણે ફાડી જ નાખવાની વાત, એમના હાથમાં નહીં ને આપણા હાથમાં નહીં. તે લગભગ દસક પતંગ મેં ઝાંટી ઝાંટીને ફાડ નાખી. આમ કરીને ઝંડે હેઠે લેવા જાય ને દઈને ભૂકો. તો એ બોલે બીજી ભાષા, અહીંયા ભાષા ફેર હોય ને, એ કે આ લોકો પતંગ લે હો નહીં, લેવાનો દે કે બધી નીચે પડે એટલે ફાળી જ નાખે કે ચાલો કે આ તો નહીં લેવા દે. તો એ વીઆઈ ગયા ગામમાં, વીઆઈ ગયા ને પછી અમે વીસ પતંગો લૂંટી. એક પ્રભુ કાકા કરીને એ ભાટમાં પાછા ઓલા એમના છોકરા નહોતા, એ ડોશી ડોહો જ હતા. તે અમને શું આપ્યું? વાળી હોંપવા ચીકુ અને આંબલી ને એવું બધું ફ્રૂટ વસ્તુ હતું અહીંયા દરિયાના કાંઠે. તો અમને કે તમે વાળી દીકા હાસવજો અને ચીકુ ખાજો કે. તો એમે થોડાક ના પાકા જોઈ જોઈને ખાવી, મોટા ભાઈ જે તમે દાંત દેવી અંદર પછી બીજા દી ખાવી. તે વાળીમાં ચીકુ ખાવા ત્યાં સુધી ખાધા. પછી અંદર તપેલા તીન હતા ને એ વધ્યા હતા. તે એ શું કર્યું, અમે ટીસી ટીસી સણા દાણા એ ખાઈ જાય, એ ખૂટી રહ્યું બધું, એ બધું ખૂટી રહ્યું. તો ઘરે સાહેબ અહીંયા દવા છાંટો એટલે પિત્તળની નોંધલ ન આવે, એ લઈને આવી એના સણા દાણા ખાઈ ગયા. અને પછી વાળીમાં બધું ખૂટી રહ્યું. પછી ગામના છોકરા રહ્યા ને એ આવતા હોય છે વાળીમાં ખાવા. તમને ત્યાં પ્રભુ કાકા ના પાડે, તમારે હાસુ ને તમારે ખાવાનું. ગામના છોકરા આવતા હોય છે ને એ વાત શું કરે કે કાઠિયાવાડી બેન્ચોટ કે ખતરનાક આવે મારે. તો હું સાંભળી ગયો, તો મારા કાન રહ્યા ને આમ થયા. બોલે મેં તે ભાઈબંધ માર્યા હતા ને ભાંગટના, એમને મેં તે એમ કીધું, મેં ઓલા છોકરા રહ્યા ને ગામના એમ વાતો કરે કાઠિયાવાડી બેન્ચોટ ખતરનાક આવે મારે. મેં ધોકા લઈને આગળ વધવું છે? તો એ કે હા કે.
ફોસી હતી જીગર હું આપવા વાળો ફોસી તો મારી આગળ ધોકા લઈને ઈ બે સભ્ય ને ઓલા ગામના છોકરાને વાયની હોપટ કાઢી નાખ્યા. હવે એ ગામ એમનું અને આપણા શાળા કર્યું ના આપણને ધોકાઈ નાખે તો એ એમને વાયર હોપટ કાઢી નાખ્યા. સિંઘુની દાળીએ ગયા હતા એમ. તે દાળીએ ગયા તે દસ વાગ્યે ચા બનાવે ને તે દાદા એ શેકી શીંગું શેકી પછી ખાતા હતા. તે દાદા કે હવે તમે ખાવ કે હું જાઉં શીંગું વીણવા કે ખેતરમાં ખરી ગયેલી. તે એ વીણે તે પડખે આથણાનો ડબ્બો પડ્યો હતો ડબ્બો પડ્યો હતો તો મારા ભાઈબંધ કે ડબ્બો આથણાનો પડ્યો ક્યાંય વચ્ચે મૂકી દે ને. મેં વચ્ચે મૂક્યો, મેં વચ્ચે મૂકી દીધો, ખાઈશું નહીં. તો કે દાદાને રીડ કરી લે કે ખાલી ખાવી કે ન ખાવી. તો દાદા એમ કે દાદા મેં તો હમું થાય કે દાદાને મેં આ ખાવી ડબ્બાને સામે સીંધું. તો કે હા હા કે ખાવ ખાવ. દાદાને એમ કે શીંગું ખાઈશ એમ. હા તે હવે આથણાનો ડબ્બો હતો રી ઉપાડ્યો. બપોરે ખાવાનો ટાઈમ થયો આથણું વહુને પૂછ્યું કે વહુ બટા કે આથણું કેમ ઓછું આવ્યું છે? તો કે આથણુંનો ડબ્બો ભર્યો હતો ને ઓછું કેમ આવ્યું? તો એમ બે સાનમાના દાંત કાઢ્યું. તો કે હાથ બે હોય કે. તો મેં તમને રીલ તો કરી હતી કે અમે આથણું ખાવી. તો કે મને એમ કે તમે શીંગું છે કે એ કોસ તો એમ કે આથણું ખાવું મને થોડી ખબર. તો એમ બે ખાઈ ગયેલા.